DT news live 24, ખબર તમે ચાહો.
આજરોજ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની સૂચનાથી અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારોનું ગઠન કરી નવીન સંગઠનની રચના કરવામાં આવી. આજરોજ સર્કિટ હાઉસ મોડાસા ખાતે મિટિંગ મળેલી, જેમાં સર્વના મતે બહાલી આપી પ્રમુખ, મંત્રી, સહમંત્રી, ખજાનચી તમામ હોદ્દેદારોને બહાલી આપી નીચે મુજબની યાદી: પ્રમુખ ભરતભાઈ કડિયા મોડાસા, ઉપપ્રમુખ નીતિનભાઈ પંડ્યા મોડાસા, સલીમભાઈ ખાન પઠાણ ટીંટોઈ, જીતભાઈ ત્રિવેદી ભિલોડા, સલીમભાઈ ટી પટેલ મોડાસા, કૌશિકભાઈ સોની ભિલોડા, કૌશિકભાઈ પટેલ મોડાસા સાકરિયા, મહામંત્રી ભરતભાઈ ભાવસાર મોડાસા, મંત્રી નરેન્દ્રભાઈ એલ પટેલ ધનસુરા, કાદર ડમરી, નરેન્દ્રસિંહ જે ગાંધી ટીંટોઈ, અલ્પેશભાઈ ભાટિયા માલપુર, જગદીશભાઈ પ્રજાપતિ બાયડ સાઠંબા, ખજાનચી વિનોદભાઈ ભાવસાર મોડાસા, સહ ખજાનચી રાકેશભાઈ ઓડ IT cell, Akashbhai Rathod Modasa Limboi, Ajay Bhatia Modasa, સલાહકાર સમિતિ અહેમદ ઉલ્લાભાઈ ચિસ્તી મોડાસા, ઇકબાલભાઈ ચિસ્તી મોડાસા, જગદીશભાઈ પટેલા ભિલોડા. સમગ્ર સંગઠનને જિલ્લામાંથી ઉપસ્થિત પત્રકાર મિત્રોએ સૌના મતે બહાલી આપી હતી. Location Circuit House Modasa, reporter Mahendra Patel, Aravalli.
આ બાજુ જુઓ. ઓકે.
પાછળથી આખા પાછળથી લેજે થોડું, બધા આવી બધા પાછળ આવવા દે. નીતિનભાઈ, પાછળથી લો થોડું.
વાહ વાહ, મારા ખાસ દીકરી અને મિત્ર અને મોડાસાના, અરવલ્લી જિલ્લાના સફળ નેતા મારા. હા, આપણે સારામાં સારા નેતા મળે. હા, કૌશિકભાઈ, કૌશિકભાઈ.
જીતભાઈ આવો.
આવો.
કમ્પ્લીટ.
હા, જી, આટલેથી.
ઓકે.
હા, ચલો.
આ બાજુ, આ બાજુ.